અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. પાકિસ્તાનમાં સુરક્ષાની સ્થિતિ ચિંતાજનક બની રહી છે. આતંકવાદ હવે પાકિસ્તાન માટે જ નહીં, એક મોટી સમસ્યા બની રહ્યો છે. વાસ્તવમાં ખુજદાર નજીક કરાચી ક્વેટા હાઈવે પર સેનાના કાફલાને વિસ્ફોટક ઉપકરણથી નિશાન બનાવવામાં આવ્યો હતો. આમાં 32 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા અને ડઝનબંધ ઘાયલ થયા. પાકિસ્તાનના દૂરના વિસ્તારોમાં આવી ઘટનાઓ સામાન્ય હતી, પરંતુ હવે મોટા શહેરોમાં પણ હુમલા થવા લાગ્યા છે. આવી સ્થિતિમાં સુરક્ષાને લઈને સ્થિતિ ખૂબ જ ચિંતાજનક બની ગઈ છે. સ્થાનિક મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ હુમલો કરાચી ક્વેટા હાઈવે પર પાર્ક કરેલી કારમાંથી થયો હતો. અહેવાલો અનુસાર આ કાફલામાં 8 સેનાના વાહનોનો સમાવેશ થતો હતો. આ હુમલામાં 3 વાહનો સીધા ટકરાયા હતા. આમાં લશ્કરી કર્મચારીઓના પરિવારજનોને લઈ જતી બસનો પણ સમાવેશ થાય છે. હુમલા બાદ પાકિસ્તાનના ગુપ્તચર અને લશ્કરી અધિકારીઓ આ બાબતને છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યાં હાજર લશ્કરી અધિકારીઓને સત્ય છુપાવવા માટે આ ઘટનાને સ્કૂલ બસ હુમલા સાથે જોડાઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે 11 મેના રોજ કરાચી ક્વેટા હાઈવે પર બીજો હુમલો થયો છે. હુમલામાં બલુચિસ્તાન નજીક ક્વેટા કરાચી હાઈવે પર થયો હતો. અહીં બાળકોને લઈ જતી આર્મી પબ્લિક સ્કૂલની બસ પર આતંકવાદીઓએ હુમલો કર્યો હતો, જેમાં ડ્રાઈવર સહિત 5 લોકો માર્યા ગયા હતા. આ ઘટનાને કારણે પાકિસ્તાનના સામાન્ય લોકોમાં ગભરાટનો માહોલ છે. બીજી તરફ પાકિસ્તાનની સેના હજુ પણ ઉજવણીના મૂડમાં છે. ફિલ્ડ માર્શલ અને આર્મી ચીફ અસીમ મુનીરે રાત્રેનો ભોજનનું આયોજન કર્યું હતું. બસ આજ માટે આટલું જ. નહીં, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.